Welcome to success Guru. ધોરણ દસ, વિષય વિજ્ઞાન. આજે આપણે જોશું પ્રકરણ અગિયારના વધુ બે પ્રશ્નો. તો ચાલો શરૂ કરીએ. આજનો પેલો પ્રશ્ન છે, ઘર વપરાશના પરિપથમાં શ્રેણી જોડાણનો ઉપયોગ કરવામાં આવતો નથી, તે માટેના યોગ્ય કારણો આપો. આ પ્રશ્ન જુલાઈ બે હજાર ત્રેવીસમાં બોર્ડ એક્ઝામમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. શ્રેણી જોડાણમાં દરેક ઉપકરણમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ સમાન હોય છે, એટલે કે સમગ્ર પરિપથમાં વહેતો વિદ્યુત પ્રવાહ સમાન હોય છે. તેથી વિદ્યુત બલ્બ અને વિદ્યુત હીટરને શ્રેણીમાં જોડવા અવ્યવહારુ છે, કારણ કે બંને સારી રીતે કામ કરે એટલા માટે તેમને તદ્દન જુદા જુદા મૂલ્યના વિદ્યુત પ્રવાહોની જરૂર હોય છે. અર્થાત તેઓ યોગ્ય રીતે ચાલે એટલા માટે તેમને તદ્દન જુદા જુદા મૂલ્યોના વિદ્યુત પ્રવાહની જરૂર હોય છે. શ્રેણી જોડાણમાં કોઈ એક ઉપકરણમાં ભંગાણ પડે તો પરિપથ ખુલ્લો થઈ જાય છે અને બાકીના બધા ઉપકરણો પણ બંધ થઈ જાય છે. એને સામાન્ય ભાષામાં સમજીએ તો જો સિરીઝમાં જોડાયેલ એક ઉપકરણ ખરાબ થાય અથવા એક ટ્યુબલાઇટ પણ ફ્યુઝ થાય તો બાકીના બધા ઉપકરણો પણ બંધ થઈ જાય છે. શ્રેણી જોડાણમાં માત્ર એક જ સ્વિચ હોવાથી દરેક ઉપકરણને સ્વતંત્ર રીતે ચાલુ કે બંધ ન કરી શકાય. શ્રેણી જોડાણમાં દરેક વિદ્યુત ઉપકરણને સમાન વોલ્ટેજ મળતો નથી, કારણ કે ઉદ્ગમના વોલ્ટેજ દરેક ઉપકરણો વચ્ચે વહેંચાયેલા હોય છે. પરિણામે દરેકને ઓછા વોલ્ટેજ મળતા હોવાથી તે યોગ્ય રીતે કાર્યશીલ રહેતા નથી. આજનો પેલો પ્રશ્ન અહીં પૂરો થાય છે. આજનો બીજો પ્રશ્ન છે, ઘરેલું વિદ્યુત પરિપથમાં કયા પ્રકારનું જોડાણ હોય છે? તેના ફાયદાઓ જણાવો. આ પ્રશ્ન ઓગસ્ટ બે હજાર વીસમાં બોર્ડ એક્ઝામમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. ઘરેલું વિદ્યુત પરિપથમાં સમાંતર જોડાણ હોય છે. સમાંતર જોડાણવાળા પરિપથમાં કુલ વિદ્યુત પ્રવાહની દરેક ઉપકરણમાં વહેંચણી થાય છે અને પરિપથનો કુલ અવરોધ ઘટે છે. જુદા જુદા ઉપકરણોના પાવર રેટિંગ પણ જુદા જુદા હોય છે, તેથી તેમને જરૂરી વિદ્યુત પ્રવાહ પણ જુદો જુદો હોય છે. સમાંતર જોડાણમાં પ્રવાહની વહેંચણીને કારણે દરેકને જરૂરી વિદ્યુત પ્રવાહ મળી રહે છે અને તેઓ યોગ્ય રીતે કાર્ય કરી શકે છે. સમાંતર પરિપથમાં દરેક વિદ્યુત ઉપકરણને બસો વીસ વોલ્ટેજ મળે છે, એટલે કે મુખ્ય પાવર સપ્લાય જેટલા જ વોલ્ટેજ મળે છે. તેથી દરેક ઉપકરણ કોઈ મુશ્કેલી વગર યોગ્ય રીતે કાર્ય કરે છે. સમાંતર જોડાણમાં કોઈ ક્ષતિને કારણે એક ઉપકરણ બંધ થઈ જાય તો પણ બાકીના ઉપકરણો પર તેની અસર થતી નથી અને બાકીના ઉપકરણો યોગ્ય રીતે કાર્ય કરે છે.
સમાંતર પરિપથમાં દરેક ઉપકરણને પોતાની સ્વતંત્ર કળ હોવાથી, કળ એટલે સ્વિચ હોવાથી, બીજા ઉપકરણોને ખલેલ પહોંચાડ્યા સિવાય, એટલે કે ખલેલ પહોંચાડ્યા વગર કોઈ પણ ઉપકરણને ચાલુ કે બંધ કરી શકાય છે. આજનો બીજો પ્રશ્ન પણ અહીં પૂરો થાય છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો Success Guruને.